દર બર્થડે ઉપર ન્યૂ બ્રાન્ડ અને ટીકડાટીક પેકિંગ જ કપડાં પહેરું છું. અને પ્રિન્સનો બર્થડે છે અને આજે આપણે એને વિશ કરવું જ હોય, એની પાસે જવું જ હોય. તો તમે કોઈ આવ્યા નથી, બારે જવું બધું છે પણ એકલા એકલા ન મજા આવે, એટલે કોઈ ફ્રેન્ડ્સ આવશે તો આપણે બહાર જાશું. નમસ્તે, અસલામ વાલેકુમ, કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે શું છે તમને બધાને ખબર છે? આજે છે મારો બર્થડે અને તમને બધાને ખબર જ હશે અને અડધાને નહીં ખબર હોય તો પ્લીઝ ખબર ન હોય એને આવું ન કરાય કે આજે પ્રિન્સનો બર્થડે છે અને આજે આપણે એને વિશ કરવું જ હોય, એની પાસે જવું જ હોય. તો તમે કોઈ આવ્યા નથી અને મારા કોઈ ફ્રેન્ડ્સ મારી પાસે નથી આવ્યા, એટલે તમે બધા યાદ રાખજો કે છે ને તમે કોઈ મારી પાસે આવ્યા નથી. અને ચાલો, thank you so much જેને જેને વિશ કર્યું ઇન્સ્ટાગ્રામમાં અને વોટ્સએપમાં, all friends and my all family, જેને જેને વિશ કર્યું એને બધાને દિલથી thank you so much. અને આજનો બ્લોગ હું ચાલુ કરું છું અહીંયાથી. તો હવે વારો છે કે હું ફટોફટ તૈયાર થાઉં અને એકદમ ન્યૂ બ્રાન્ડ કપડાં પહેરું અને તૈયાર થઈને રહું. જોઈએ કોણ ફ્રેન્ડ આવે છે ઘરે અને આજનો પ્લાન શું છે. તો વ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. કાંઈ પણ પ્લાન થશે તો હું તમને દેખાડીશ. અને પ્લાન તો ઘણા બધા છે કે હું આમ આમ કરું તેમ કરું, ક્યાંક બારે જાવું બધું છે, પણ એકલા એકલા ન મજા આવે, એટલે કોઈ ફ્રેન્ડ્સ આવશે તો આપણે બહાર જાશું, નકર પછી આપણો બર્થડે આજનો ફ્લોપ અને ખાલી ઘરમાં ને ઘરમાં હેલો હાય બર્થડે વિશ થયું, thank you so much, welcome, બસ આવું જ આવું હાલશે. તો હાલો આપણે છે ને હવે હું ફટોફટ પહેલાં તૈયાર થઈ જાઉં, પછી તમને લોકોને મળું, ઠીક છે? આ કપડાં પહેરીશ તો તમે લોકો જુઓ, આ ટી શર્ટ છે કંઈક આ ટાઈપનું, તો હું તમને દેખાડું. આ ટી શર્ટ મેં છે ને ભાવનગરથી લીધું હતું અને હજી મેં એકેય વાર પહેર્યું નથી, ખાસ બર્થડે માટે જ લીધું હતું. હું મારા બર્થડે ઉપર દર બર્થડે ઉપર ન્યૂ બ્રાન્ડ અને ટીકડાટીક પેકિંગ જ કપડાં પહેરું છું. અને આ જીન્સ છે.
A few moments later.
તો ફાઇનલી મને મારું સરપ્રાઈઝ મળી ગયું છે. મારા આજુબાજુના ફ્રેન્ડ્સ આવ્યા અને એ લોકો કેક લઈને આવ્યા મારા માટે કે ચાલો કેક કટિંગ તો બનતા હે. તો thank you so much મારા પ્યારા પ્યારા દોસ્તો.
તો યુટ્યુબ ફેમિલી, મારા મમ્મીનો વિડીયો કોલ આવ્યો છે, તો મારા મમ્મીને છે ને હું વિડીયો કોલમાં કેક ખવડાવું છું. તો હેપી બર્થડે મમ્મી.
તમને બધાને કેક કેવું લાગ્યું? Welcome.
હવે બોલો, મારી
લાઈક કરો અને શેર કરો. Bye bye.
તો આ હતો આપણો આજનો વિડીયો, અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મને તો કંઈ ખબર નહોતી, મેં તમને કીધું તો કાંઈ કોઈ જાતનો પ્લાન નથી, તો છે ને મને ખબર નહોતી. ઓચિંતાના મારા ફ્રેન્ડ લોકો આવ્યા બધાય મોટા મોટા, અને બધાએ કેક લઈને આવ્યા હતા, તો મને તો ખબર નહોતી. અને પછી કેક કટિંગ કર્યું અને ફટાફટ તૈયાર થયા, અને પછી આજુબાજુવાળા છોકરાઓ લોકોને બોલાવ્યા, એ પણ બિચારા બાકી રહી ગયા હતા, તો પછી અડધું કેક એ લોકો હાથ હારે શેર કર્યું અને ખૂબ એન્જોય કર્યું, તમે જોયું. અને પછી મેં કીધું ચાલો હવે આપણે બ્લોગનો એન્ડ કરી દઈ, કારણ કે બસ આજનું આટલું જ. હજી મારા જે ખાસ ખાસ મિત્ર છે એ લોકો કોઈ આવ્યા નથી. અને હા, જે હજી બીજા મારા મિત્ર છે એને મારું સ્ટોરી નથી ચડાવ્યું, મારું સ્ટેટસ એ નથી ચડાવ્યું. હું બધાયનું જોઉં છું, બધાયનું નજરમાં રાખીશ. ભાઈ સાહેબ, તમારો પણ વારો આવશે, તમારો પણ બર્થડે આવશે, એટલે તમે હજી કોરા નથી જવાના. તમારો બર્થડે આવે ત્યારે અમે સ્ટેટસ જેને જેને ચડાવ્યું એનું આપણે ચડાવશું. ઓકે, જેવા સાથે તેવું આપણે તો ચડાવી જ છીએ જેનો બર્થડે આવે એનો. પણ ઘણા બધા લોકોએ હજી આપણું સ્ટેટસ નથી ચડાવ્યું, જોઈ જોઈને પણ નજરઅંદાજ કરી દીધું છે. ઓકે, કંઈ વાંધો નહીં, જેવી જેની મરજી, જેને ચડાવ્યું એના એને દિલથી ખૂબ ખૂબ આભાર અને thank you so much. મારા જે friends લોકો બધા કેક લઈને આવ્યા હતા એ બધાને thank you, thank you so much.
મેં કાંઈ વિચાર્યું નહોતું અને આમ એક સપનું જોયું હતું કે હું આવી રીતે કેક કટિંગ કરો અને મને સરપ્રાઈઝ આપો, અને મારા જે અહીંયાના ફ્રેન્ડ્સ છે એ લોકોએ મને સરપ્રાઈઝ આપ્યું, તો thank you so much. બસ ચાલો આજનો વિડીયો અહીંયા લગીને જ. ઓકે, સો ફરી મળીશું બહુ જલ્દી, ત્યાં લગી તમે તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, good night, Shaba ખેર, ભારત માતા કી જય, Vande Mataram, bye bye, tata friends.